તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં હો? તો દોસ્તો જુઓ, સવારે વહેલા ઉઠી અને ભેંસોનું કામકાજ હવે દોવાનું પૂરું થઈ ગયું છે અને અમારા ફેનિલ છે, હા, ગાય દોવરાવા આવ્યા છે. તો પહેલાં તો એક વાત કહી દઉં કે આ ફેનિલસિંહનો વિડીયો અમારી યુટ્યુબ ચેનલ, અમારું ફેસબુક, બીજી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામમાં જબરજસ્ત વિડીયો વાયરલ છે કેક કાપવાનો. તો અરે ફેમસ થઈ ગયા જુઓ.
અરે ફેમસ થઈ ગયા હે. પગ બગડ્યું તો પગ બગડ્યું.
અરે અરે હા, અરે ફેમસ ફેમસ કે ફેનિલ ફેમસ ફેમસ, વાહ ભાઈ વાહ વાહ, વાયરલ viral.
ફેમસ ફેમસ કે famous famous viral viral okay viral viral કે
તો ઇન્સ્ટાગ્રામમાં લગભગ એક મિલિયન પકવાયો છે વિડીયો, બે ચેનલોની અંદર પણ એક મિલિયન જબરજસ્ત વાયરલ છે. હા, તો ચેનલ ઉપર ન હો તો ચેનલને દોસ્તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને અમને સપોર્ટ કરજો.
કિરણ લે ભાઈ લે લેજે, હું ઊભી થઉં.
કિરણ લઈ લે બેટા, લઈ લે, નકા બીજું કેક કાપી નાખશે. પેલું પડ્યું યા. હો અલ્યા ફેન્યા, ઓહો છોકરા
કે પા ઓરિજિનલ કેક લાવવાની કહી દે.
લાબાની
નહીં લાવ,
મોટી કેક લાવવાની, મોટી
લાબાની હો, બર્થડે આબાની.
ઓરિજિનલ કેક લાવો ને એટલે પેલો પેલો વિડીયો ને બે હંગાત મેળવાના હો.
લાવવાની, મોટી. બે ભેગા મિલાવાના.
એનો મોર આવતો, મોર જતો રે લે.
કેક કાપવાનો શોખીન છોકરો સારે
એટલે મોરે મો આવ્યો મો
ના ફેના. એમાં રોજ બર્થડે હોય, રોજ આ કેક હોય પડી, બે ત્રણ તો પડી છે.
બહુ કે ફેનિલ કે આમ
રે તો મોર
બસ જતો રહ્યો.
આમ હાથ કર કે લાઈક કરજો એમ કે હાથ કર, ઓ લાઈક કરો કે કે લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. દોસ્તો સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર, thank you so much. અને અમારા આ ફેમિલીનો વિડીયો જબરજસ્ત વાયરલ છે ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, બે યુટ્યુબ ચેનલોમાં. તો જો અરે અમારા ફેમિલી છે, કેક કાપવાનો વિડીયો જબરજસ્ત વાયરલ છે, જોજો. અમારી વિરમ ઝાલા બ્લોગમાં છે, ઇન્સ્ટાગ્રામ આઈડી છે આપણું કિરણ સિંહ ઝાલા, કિરણ ઝાલા જેતપુર.
ચલો
આવ આવ શું ખા લ્યા, મ્યાઉ મ્યાઉ કરી દે હું. હા
મોર ભારી ગયો. એ
તો અરે અરુણજી લાવ
મોર પકડી અને બોચું ચલી લેતા હતા.
અને અરે ફેનિલ છે,
મોરનું બોચું જવા જાય,
અરે મુઓ મુઓ આ તો રે, આ તો રે,
મોરનું બચ્ચું ને મોરને ચાલો જાય.
મોરનું બોચું જવા જાય.
આ તો રે, ઊભો થા, થઈ જાવ ઊભો, એકલો હાથે ઊભો થા, થા ઊભો, થા ઊભો, હા હાથે ચલા ઊભો રહેજે, ઊભો રે, ઊભો રે. આના બંડુ તો કોથળો તો લાવ્યો તો રે, હા ઊભો રે.
ભાઈ લઈ આલી.
હાય
પલટી પર પલટી માં.
પલટીઓ ઉપર પલટીઓ મારી રહ્યા હારે તો કે હું વાયરલ થઈ ગયો એમ કે કે વાયરલ લાયલલ થઈ ગયો લાયલલ. હા, બોલતા શીખી એટલે એમ કે લાયલલ થઈ ગયો લાયલલ. ઘર જઈ કેક કાપવાના છે તો એ. તો દોસ્તો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો. Thank you.
એને હવે આપણે.